એક ભાઈનું ઓપરેશન ને એટલો ધ્રુજે, એટલો ધ્રુજે, એટલો ધ્રુજે. પેલા સાહેબ હાર લઈને આવ્યા, તો કે ભાઈ તમે ધ્રુજો છો શું લેવા? તો કે સાહેબ પહેલું વહેલું ઓપરેશન છે, ક્યારેય કર્યું નથી, બહુ બીક લાગે છે. ડૉક્ટર સાહેબ કે જરાય મૂંઝાતે નહીં, મારું પહેલું વહેલું જ છે. કે ભગવાનને આપણે એટલી જ પ્રાર્થના કરવાની, હે ઠાકોર ઇતની શક્તિ હમે દેને દાતા, મન કા વિશ્વાસ કભી કમજોર ન હોય. ભરોસો એટલે હું તમને કહું, એક નાનું એવડું તમારા ઘરમાં રોજ બનતું દ્રષ્ટ. ભરોસો કોને કહેવાય? નાનો એવડો છોકરો હોય, એવડો એવડો એક વર્ષનો હોય, અને આમ કરીને બાપા આમ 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 ઉછાળે ને આમ તેડી લે, ઉછાળે ને તેડી લે, તો છોકરો ખડખડાટ હશે કે ન હશે? એ સંભળાય છે? હશે કે ન હશે? આમ તમે કરો આમ આમ, નાનો એવડો છોકરો ખડખડાટ હશે કે નહીં? એ જે હસે છે ને એનો ભરોસો છે ને, એને ખબર છે કે મારો બાપ કોઈ દાડો હેઠો નહીં પડવા દે. એમ આપણને પણ આપણા બાપ ઉપર ભરોસો હોવો પડે કે મને કોઈ દાડો હેઠો નહીં પડવા દે. એનું નામ ભરોસો યાર. મહાસાગરની અંદર, દરિયાની અંદર વહાણ જતું તું, હજારો કિલોમીટરની મજલ કાપી નાખેલી દુનિયા, આમ જ્યાં જોવે ત્યાં પાણી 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 પાણી. એમાં અચાનક વાવાઝોડું આવ્યું. વાહનની અંદર જેટલા પેસેન્જરો હતા રાડે રાડું હમ પછાડા કરવા માંડ્યા, મરી ગયા, મરી ગયા, મરી ગયા. ઓલો નાવિકે કહી દીધું મારા હાથમાં કાંઈ નથી, હવે જે કરે એ ઉપરવાળો કરે. એક ફેમિલી, પતિ પત્ની અને હારે નાના બે છોકરા. ઓલો જે માણસ હતો મિલિટરીનો કમાન્ડર હતો, મેજર હતો, અને એની પત્ની રાડે રાડું નાખે, હવે તો પતી ગયા, મરી ગયા, તમે કાંઈક કરો. ઓલો કે પણ તું મૂંઝા છો હું લેવા? પણ હવે આ વાવાઝોડું આટલું બધું, જ્યાં જોવો ત્યાં પાણી પાણીની છોડો ઉછળે છે, હમણાં ગુજરી જાહું, આ બધું જ અંદર જતું રહે. અને ઓલાનો વાળ પણ ફરકે નહીં હો, મોઢાની રેખા નો બદલાણી માણાની. બહુ જ્યારે એની ઘરવાળી ઓલાનો કાટલો પકડીને રડવા માંડીને ત્યારે ઓલે પોતાની કેડમાંથી રિવોલ્વર કાઢી સીધી એની ઘરવાળીને માથે અડાડી દીધી. રિવોલ્વર આમ જ્યાં માથે અડાડીને ત્યાં ઓલી દાંત કાઢવા માંડી, રહેવા દો ને સાના મના કે. તો કે કેમ રહેવા દો? રહેવા દો ને સાના મના કે. દાંત કાઢવા માંડી, ડરતી હતી ને દાંત કાઢવા માંડી. પણ રિવોલ્વર ભરેલી છે, હું આ ગન તારા માથે મૂકું છું, હમણાં ઘોડો દબાવું એટલી વાર મરી જાય. તે મને ખબર છે તમે કોઈ દાડ ઘોડો દબાવો જ નહીં. એ કે કેમ? તે કે તમે મારા પતિ છો ને તમે મને પ્રેમ કેટલો બધો કરો છો મને ખબર છે, મને કાંઈક થાય તો અડધા અડધા થઈ જાઓ છો, તમે થોડા મને મારતા હશો.
તો તને મારી ઉપર આટલો બધો ભરોસો, હું તને મારું નહીં? તો કે ના. તો તને મારા ઉપર ભરોસો છે ને એના કરતાં અનંત ગણું મને એની ઉપર ભરોસો છે, એ મારો બાપ છે, એ ઠાકોર છે ને એ મારો પિતા છે, એટલે હું દાંત કાઢું છું.
शीतल बने आज चंदन की जैसी, राघव कृपा हो जो तेरी।
આહા, ચંદન, આહા,
शीतल बने आज
चंदन की जैसी, राघव कृपा हो जो तेरी।
शीतल बने आज चंदन की जैसी, राघव कृपा हो जो तेरी।
शीतल बने आज चंदन के जैसी, राघव कृपा हो जो तेरी।
उजियार पूनम की हो जाए रातें, उजियार पूनम की हो जाए रातें, जो थी अमावस अंधेरी, जो थी अमावस अंधेरी।
જય હો,
युग युग से प्यासी मरुभूमि ने जैसे सावन का संदेश पाया, ऐसा ही सुख मेरे मन को मिला है, मैं जब से शरण तेरी आया मेरे राम। सूरज की गर्मी से जलते हुए तन को मिल जाए तरवर की छाया, ऐसा ही सुख मेरे मन को मिला है, मैं जब से शरण तेरी आया मेरे राम, आया मेरे राम।
જય હો. भगवान की जब कृपा होती है तो आग भी शीतल हो जाती है। હા, અને એનો અનુભવ તમામ ભગવાનના ભક્તોએ ક્યારેક ને ક્યારેક તો કર્યો જ હશે હો. મોટામાં મોટો કોરોના ગયો, બધાને ખબર છે ને, આપણે રહી ગયા ને એ ખબર છે ને, નકર ફોટામાં હોત તો.
હમણાં હું મુંબઈ ગયો હતો 4 દિવસ પહેલા, એ ઘરે જવાનું હતું. મને કહે સ્વામી અમારા ઘરની અંદર અમે બધાએ હાજા નરવા ને બધા અમે આમ આમ થોડાક, મારા મમ્મીને કહે છે ઓલું શ્વાસની તકલીફ છે કે છે, પણ મારા પપ્પા છે ને એવા મસ્ત આમ અડીખમ અને આમ આમ જોરદાર અને કોઈ નખમાં રોગ નહીં, આમ આમ લાગે મોટા પોલીસ ઇન્સ્પેક્ટર હોય એવા, અને તંદુરસ્ત શરીર. કોરોનાએ અમને બધાની એક હારે ભીડમાં લીધા કે અમને ચિંતા બાની હતી પણ બાપા જતા રાખે છે. તમને બધાને એવું છે કે ડૉક્ટર બચાવે, ના, સૌથી મોટો ડૉક્ટર તો આપણો ઠાકોર હોય. એટલે તમે જોજો ડૉક્ટર ઇન્જેક્શન દે ને એટલે આમ દેખાડે ઉપર, ખબર તમને હિતેશભાઈ? ડૉક્ટર આમ ભરીને પછી આમ કરે. કોણ છે અહીંયા ડૉક્ટર? આમ કરે, આમ. એ આમ શું લેવા કરે ખબર? ભગવાનને દેખાડે, તારા ભરોસે મારું છું. ઓપરેશન થિયેટરમાં લઈ જાય પછી ઓલો માણસ આમ પડ્યો હોય, ભગવાનને આમ આમ જોતો હોય, હે ભગવાન હવે જવાનું ટાણું છે કે રહેવાનું ખબર નથી. અને ઓલા બધા પહેરી પહેરીને આવી જાય. એક ભાઈનું ઓપરેશન ને એટલો ધ્રુજે, એટલો ધ્રુજે, એટલો ધ્રુજે. ઓલા સાહેબ હાર લઈને આવ્યા, તો કે ભાઈ તમે ધ્રુજો છો શું લેવા? તો કે સાહેબ પહેલું વહેલું ઓપરેશન છે, ક્યારેય કર્યું નથી, બહુ બીક લાગે છે. ડૉક્ટર સાહેબ કે જરાય મૂંઝાતે નહીં, મારું પહેલું વહેલું જ છે. કે પ્રેક્ટિસ ચાલુ છે કે પહેલું વહેલું જ છે. બોલો કે પણ સાહેબ તમે હાર શું લેવા લાવ્યા? તો કે કારણ બે છે એમાં. તો કે બે કારણ શું? જો ઓપરેશન સક્સેસ જાય તો તું મને પહેરાવજે, નહીંતર હું તને પહેરાવી દે. દવાખાનાની બહુ જરૂર છે, હોસ્પિટલોની બહુ જરૂર છે, ડૉક્ટરોની બહુ જરૂર છે. દવા ડૉક્ટર કરે પણ મારા બાપ ઈશ્વરની દુઆ વગર ઊભો નથી થવાતું, એ ભરોસો આપણને છે.
નરસિંહ મહેતા અને સુરદાસ ને બધા કહેતા હતા, ભરોસો ઈ જ ભજન. હનુમાનજી મહારાજ સબસે બડા ડોક્ટર હૈ, સબસે બડા. નાસે રોગ
હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા.
જપત નાસે રોગ
હરે સબ પીરા,
જપત
નિરંતર હનુમત વીરા.
જો એની કૃપા હોય, એની કૃપા જો હોય તો બધું જ સીધું થાય. એટલે સરસ ગાયું, શીતલ બને આગ ચંદન કે જૈસી, રાઘવ કૃપા જો હો તેરી.